લખતર જીલ્લા પંચાયત બેઠકનું નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ લખતર મધ્યે આવેલ પાતળિયા હનુમાનજી મંદિર નજીક આયોજન કરાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાની લખતર જિલ્લા પંચાયત સીટ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સ્નેહમિલન સમારંભ સ્થાનિક ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન હેઠળ સૌને સ્વદેશી વસ્તુઓ અપનાવી વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ દશરથસિંહ રાણા, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજભાઈ વાઢેર, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા તથા ઘનશ્યામભાઈ થડોદા, ઉપપ્રમુખ મહેશભાઈ મેણિયા, ન્યાય સમિતિ ચેરમેન પ્રભુભાઈ મકવાણા સહિત જિલ્લા અને તાલુકા સંગઠનના હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દસાડા વિધાનસભા અંતર્ગતનું લખતર જિલ્લા પંચાયત સીટની અંદર આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાકાર કરવા માટે સ્નેહ મિલન કાર્યક્રમ લખતર મુકામે રાખવામાં આવ્યો. ખાસ કરી દરેક વ્યક્તિ એ સ્વદેશીનો આગ્રહ રાખે એના ભાગરૂપે આજનું આ સ્નેહ મિલન હતું. આજના સ્નેહ મિલનના સંદર્ભમાં અમારી લખતર જિલ્લા પંચાયતના ગામોમાંથી તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા. દિવાળીની સૌને શુભેચ્છાઓ પાઠવી. GUJARAT સરકાર અને કેન્દ્ર સરકાર એની જે યોજનાઓ એનો લાભ લોકોને મળી રહ્યો છે એના માટેના વિષયો મુકાયા. ખાસ કરી અને GUJARAT સરકારે હમણાં જ ખેડૂતો માટે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, ત્યારે અમારી વિધાનસભા ક્ષેત્રના તમામ ખેડૂતોની અંદર આનંદ અને ઉત્સાહ છે. અને એ જ પ્રકારે આજે જ્યારે બિહારની ચૂંટણીઓના પરિણામો આવ્યા અને એની અંદર બસો તેતાલીસમાંથી બસો ને છ જેટલી સીટોમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને ત્યારે આ સ્નેહ મિલનના ભાગરૂપે તમામ કાર્યકર્તાઓએ એ બિહારની જનતા જનાર્દનનો પણ આભાર માન્યો. GUJARAT નો વિકાસ મોડેલ સ્વીકારી અને દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી બન્યા અને ત્યારથી આખા દેશની અંદર જે પ્રકારે વિકાસ થયો છે અને વિકાસની રાજનીતિ એ પ્રજાજનો સ્વીકારી રહ્યા છે, ત્યારે બિહારની આ ચૂંટણીની અંદર જે વિજય થયો એનો ઉત્સાહ અને આનંદ એ કાર્યકર્તાઓની અંદર ખૂબ અને જોશ સાથે છે. અને ત્યારે એને ફટાકડા ફોડી પેંડા એકબીજાને ગળ્યું મોઢું કરાવડાવી અને એનો ઉત્સવ પણ આજે ઉજવવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરી આજના આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દશરથસિંહ રાણા, અમારા એ જ રીતે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને જૂનાગઢના પ્રભારી દિલીપભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ અને અન્ય આગેવાનો એ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ સ્નેહ મિલનના કાર્યક્રમને સફળ બનાવ્યો. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.